નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે સરકારશ્રીની કુંવરબાઈનું મામેરું યોજનાનો લાભ કેવી રીતે મેળવી શકાય એના માટેની સંપૂર્ણ ઓફલાઈન માહિતી વિગતવાર આપીશું. કુંવરબાઈનું મામેરું યોજના શું છે, આ યોજનાની અંદર કેટલી સહાય મળે છે અને આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? તો મિત્રો, કુંવરબાઈનું મામેરું યોજના એ ગુજરાતની અંદર વસવાટ કરતી ગરીબ તથા મધ્યમ વર્ગની દીકરીઓને લગ્ન પ્રસંગની અંદર સહાયરૂપ થવા માટે આ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. આ યોજનાની અંદર લગ્ન સમયે દીકરીને રૂપિયા 12,000 સુધીની સહાય મળવાપાત્ર થાય છે. કુંવરબાઈનું મામેરું યોજનાની અંદર દીકરીના લગ્ન વખતે દીકરીની ઉંમર 18 વર્ષ તથા યુવકની ઉંમર 21 વર્ષ હોવી જરૂરી છે. જો આ પ્રમાણે હશે ઉંમર તો સરળતાથી લાભ મળી શકશે. કુંવરબાઈનું મામેરું સહાય મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? તો મિત્રો, કુંવરબાઈનું મામેરું સહાય મેળવવા માટે ડોક્યુમેન્ટની અંદર દીકરીનું આધાર કાર્ડ, દીકરીના બેંક પાસબુકની નકલ, રેશન કાર્ડ, દીકરીના પિતાનો આવકનો દાખલો, દીકરીનું જાતિનું પ્રમાણપત્ર, યુવકનું જાતિનું પ્રમાણપત્ર તથા લગ્ન સર્ટિફિકેટ એટલે કે મેરેજ સર્ટિફિકેટ, આટલા ડોક્યુમેન્ટના આધારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર જઈને આપ સરળતાથી ઓનલાઈન અરજી કરાવી અને મિત્રો, કુંવરબાઈનું મામેરું યોજનાની અંદર રૂપિયા 12,000 સુધીની સહાય મેળવી શકો છો. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.